પાદરા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા પાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની અને કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધીના અધ્યક્ષ સ્થાને પાદરા નગરપાલિકા સભાખંડ હોલ ખાતે મળી હતી, જેમાં ચીફ ઓફિસર, પાદરા નગરપાલિકા સદસ્યો, નગરપાલિકા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. ખાસ પીવાના પાણીનો થતો વેડફાટને અટકાવવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને પાણીનો વેડફાટ કરનાર સામે દંડનીય કાર્યવાહી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. સાથે પાદરા નગરના રોડ રસ્તાના પેચવર્ક કરવા, પેવર બ્લોક નાખવાની સહિતના કામોને મંજૂરી આપવામાં આવી હતી. ખાસ કરીને પાલિકા ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. વરસાદી કાસ લેવલ વગરની બનાવી હોવાથી પાણી ભરાઈ રહેતા હોવાની રજૂઆત કરવામાં આવી હતી.
હવે એનું કારણ એવું છે કે ઘણી જગ્યાએ નળ નથી અને બિનજરૂરી ત્યાં નળ ખુલ્લા હોય છે ઘણી જગ્યાએ. તો આપણે બધાએ ભેગા થઈને એવું કરો કે પાણી આવવાના સમયે સદસ્યો, પ્રમુખશ્રી જાતે અને કર્મચારી એ જગ્યા પર જઈ સ્થળનું નિરીક્ષણ કરી યોગ્ય દંડ એમની પાસે વસૂલો, જેથી અને ત્યાં એ જ દંડના પૈસામાંથી આપણે નળ એમને નાખી આપો અને જે બિનજરૂરી પાણીનો વ્યય થાય છે એ બંધ કરો, જેથી જે જગ્યાએ પાણી નથી મળતું એ પાણી પૂરતું એ લોકોને મળી શકે, કારણ કે ઘણી તકલીફ છે પાણી. અને ઘણી જગ્યાએ એવી છે કે જ્યાં નળ જ નથી અને પાણી આવવાના સમયે તો નળ ખુલ્લા જ હોય છે.
બધી સોસાયટી એવી છે કે જેમણે ગટર કનેક્શન લઈ લીધા છે, પાણી કનેક્શન બી લઈ લીધા, છતાં નગરપાલિકામાં આટલા લગી વેરો લેવાતો નહીં.
લાઈન નથી જતી, વરસાદી કાસ જાય છે, એ અંદર રહી જાય છે. એ બે ચાર કુંડીઓ એવું છે કે રાતે બહુ જ ગંધ મારે છે, એટલે ગટરનું પાણી આપણે જાય સાદા સ્કૂલ કાસમાં. હવે કાસનો પણ નિકાલ કોઈ થતો નહીં. હવે એનો રસ્તો કરો.
8 ફૂટ ભરાય છે પાણી. એવું હોય તો હું તઈ જાતે ભૂસકો મારીને મને બતાવ કે કેટલું પાણી ભરાય છે. અને વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો નિરાકરણ આવતું નથી. આ મસ્તી નહીં. એક દિવસ સીધો કરીને જ બતાવીશું તમને.
તમે જે કહો છો
તો એ લેવલ થયું નહીં તો ભ્રષ્ટાચાર અંદરની ગંધા છે મને. તમે બીજા વોર્ડની ગંદકી મારા વોર્ડમાં નાખી છે, 6 થી 8 ફૂટનું પાણી ભરાય છે. વારંવાર તમે રજૂઆત કરેલી છે આ બાબતે.
નળ નથી એના માટે સ્પેશિયલ એક ટીમ બનાવી, એનું નિરીક્ષણ કરી, ત્યાં દંડની જોગવાઈ કરી અને એ પાણીને બગાડ થતો અટકાવવા માટે અને બધાને પૂરતું પાણી મળી રહે એ માટે મેં રજૂઆત કરી છે. તો એના પર પૂરતું ધ્યાન આપે પ્રમુખ સાહેબ.
આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ વિસ્તારોના વિકાસના કામ આજે લીધા છે. જ્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની ટીમ જ્યારે ચાલતી હોય ત્યારે 60 લાખ રૂપિયાના પેચવર્કના કામ, 1.5 કરોડ રૂપિયાના ખર્ચે સ્મશાનના કામ, 4 કરોડ 87 લાખ રૂપિયાના ખર્ચે પીપી શ્રોફ હાઈસ્કૂલ નવીન આખી બનાવવાની છે.
અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક નાખવાના જે સોસાયટીઓમાં, એનું ફાઇનાન્સ બોર્ડમાં મંજૂરી હેઠળ છે. ટૂંક સમયમાં એની મંજૂરી આવી જશે અને એવા વિવિધ વિકાસોના આજે કામ લીધા છે.
મુખ્ય મુદ્દો એ રહ્યો કે જે પાદરાની અંદર છે પાણીનો મુદ્દો પણ ક્યાંક ને ક્યાંક.
પાણીનો મુદ્દો મેં ગઈ મિટિંગમાં પણ કીધું કે આ ટૂંકા સમયમાં મહીસાગરનું પાણી આપણે ત્યાં આવી જવાનું છે અને એ પણ ગુજરાત સરકારે 18 કરોડ રૂપિયાનું ટેન્ડર લગભગ કરી દીધું છે, જે પાદરામાં પાણીની લાઈન નાખવાની છે એની. અને અહીંયા પણ ડભાસા સમ બની અને લગભગ 80% 90% કામ પૂર્ણતાના હેઠળ છે.